ખેડાના નડિયાદમાં લવ જેહાદનો કેસ અને આરોપી રઈશ મહીડાનું સરઘસ કાઢવામાં આવ્યું. આરોપીએ મહિલા સાથે ત્રણ વર્ષથી આર્થિક અને જાતીય શોષણ કર્યું હતું. પરિણીતાના પતિની માંદગીને હથિયાર બનાવીને તેનું શોષણ કરતો હતો. તો સરઘસ કાઢીને આરોપીને લઈ તેના ઘર સુધી પોલીસ પહોંચી હતી. ગતરોજ મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તેની ધરપકડ કરી આજે તેને સરઘસ તેનું કાઢ્યું હતું.
રઈશ નામનો વ્યક્તિ છે, મોટો બુટલીગર છે દારૂનો. મારે ઘરે નાસ્તો કરવા આવતો તો ફરસાણની દુકાન છે, તો દુકાને હું થોડી વાર બેસવા જતી હતી. મારા ઘરવાળાને લખવાનો અસર છે એટલે થોડી વાર જવું પડે મારે, એટલે તો છોકરા સ્કૂલ જાય ત્યાં સુધી જતી હતી હું. પછી પાછી એવો નાસ્તો બધાને લુખાન લઈને આવતો હતો બે ચાર જણાને, એટલે નાસ્તો બધું આલી ને પૈસા આપતો ત્યારે મને ચિઠ્ઠી ફોન નંબર લખીને ચિઠ્ઠી આપતો હતો. એવું કરીને નવ મહિના સુધી મેં કાઢ્યા હતા. નવ મહિના સુધી એને મને લક લક કર્યું હતું. જયારે બી પૈસા આપે ત્યારે પેલી ચિઠ્ઠી જોડે તો ચિઠ્ઠી કચરા પેટી ડબ્બામાં નાખી દઉં, પૈસા ગલ્લા મૂકી દેતી હતી હું.
તો તમારા ઘરે કેવી રીતે?
ઘરે મારા હસબન્ડ જોડે ધીમે ધીમે બેસતો હતો તો મારા હસબન્ડ કે સારો વ્યક્તિ છે, સારો વ્યક્તિ છે એવું કરી ને મારા ઘર સુધી પહોંચી ગયો એવો. અને પછી આવડ જવડ ચાલુ ચાલુ રાખી પછી પૈસા લઈ જાય ગમે તે ધીમે રહીને લઈને જતો રહેતો હતો.
ઘરેણા બી લઈ જતો?
હા, ઘરે આવીને બધું વસ્તુ લઈને જતો રહે પૂછ્યા વગર, ધમકીઓ આલે ના આલું તો એવું.
તો તમારી બળજબરી કેમ કરી આ?
બળજબરી કે તું મારા જોડે બોલવા ના માંગીશ ને તારા ઘરમાં રાખોડો ઉઠી દઈશ એમ કે, આ તારા છોકરાનો તારી સજા તારા છોકરાને ભોગવવી પડશે, તારે મારા જોડે જીવીશ તે લગીને બોલવું જ પડશે કે.